નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર એક ધાર્મિક સામાજિક જાગૃતિ. આજે આપણે તેમાં જોવાના છીએ ભારતીય સમાજમાં ઓગણીસમી સદીમાં જે કાંઈ સમાજ સુધારકોએ સુધારા કર્યા તેના વિશે ચર્ચા કરીશું. તો ઓગણીસમી સદીમાં ભારતીય સમાજ અંધશ્રદ્ધા, વહેમો, અજ્ઞાનતા, કુરિવાજો, જ્ઞાતિ પ્રથા જેવા અનિષ્ટોની ચુંગાલમાં ફસાયેલો હતો. સંકુચિત અને કૂપમંડૂક સમાજમાં સ્ત્રીઓની સ્થિતિ ખૂબ જ ખલા ખરાબ હતી. બાળકીને દૂધ પીતી કરવી એટલે કે નાની બાળકી જન્મે એટલે તેને ગરમ દૂધમાં નાખી દેવી, જેને કહેવાય દૂધ પીતી કરવી, આવો રિવાજ હતો. સતી પ્રથા એટલે કે નાની ઉંમરમાં છોકરીના લગ્ન કરી દેવામાં આવે અને એનો પતિ મરી જાય તો એ છોકરીને પણ પતિની ચિતા સાથે જીવતી સળગાવી દેવામાં આવતી. વિધવા વિવાહ નિષેધ એટલે કે નાની ઉંમરમાં છોકરી વિધવા થઈ હોય તો ફરીથી તેને લગ્ન કરવા ઉપર પ્રતિબંધ હતો. તો આવા કુરિવાજો ઓગણીસમી સદીમાં વ્યાપેલા હતા. પાશ્ચાત્ય શિક્ષણને કારણે આવા અનિષ્ટોને દૂર કરવા માટે ઓગણીસમી સદીમાં નવજાગૃતિ આવી તથા સામાજિક અને ધાર્મિક સુધારણાના આંદોલનો શરૂ થયા, જેમાં અનેક સમાજ સુધારકો થઈ ગયા. સૌથી તે સુધારકોમાં સૌ પ્રથમ હતા રાજારામ મોહન રાય, જેના વિશે આપણે ચર્ચા કરીશું. તો રાજારામ મોહન રાયનો જન્મ સત્તરસો ને બોતેરમાં બંગાળના હુગલી જિલ્લાના રાધાનગર ગામમાં થયો હતો. તેઓ બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલ હતા. રાજારામ મોહન રાયનો જન્મ બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમના લગ્ન બાળપણમાં થયા હતા. તેમના મોટા ભાઈનું અવસાન થતાં રાજારામ મોહન રાયના ભાભી એ સતી થયા અને એ સતી થવાની ઘટનાએ રાજારામ મોહન રાયને ખૂબ અસર કરી. તેમણે સતી પ્રથા, બાળલગ્ન, જ્ઞાતિ પ્રથા, બાળકીને દૂધ પીતી કરવાનો રિવાજ વગેરે કુરિવાજોનો ઉગ્ર વિરોધ કર્યો અને એ માટે આંદોલનો પણ ચલાવ્યા. ઈસવીસન અઢારસો ને એકવીસમાં બંગાળીમાં સંવાદ કૌમુદી અને અઢારસો બાવીસમાં ફારસી ભાષામાં મિરાત ઉલ અખબાર નામના સમાચાર પત્રો રાજારામ મોહન રાયે શરૂ કર્યા. ઈસવીસન અઢારસો અઠ્યાવીસમાં રાજારામ મોહન રાયે બ્રહ્મો સમાજની સ્થાપના કરી. રાજારામ મોહન રાયે કોલકાતામાં હિન્દુ કોલેજની સ્થાપના કરી. તેમણે અખબારી સ્વાતંત્ર્ય, વાણી સ્વાતંત્ર્ય, સ્ત્રી અધિકાર, વ્યક્તિ સ્વાતંત્ર્ય કારોબારીથી ન્યાયતંત્રને અલગ રાખવા જેવી બાબતોની બ્રિટિશ સરકારને ભલામણ કરી. રાજા રામ મોહન રાયે સતી પ્રથાના વિરોધમાં ઝુંબેશ ચલાવી. તેના પરિણામે અઢારસો ઓગણત્રીસમાં અંગ્રેજ ગવર્નર જનરલ વિલિયમ બેન્ટિકે સતી પ્રથા ઉપર પ્રતિબંધ મૂકતો કાયદો ઘડ્યો. આમ રાજા રામ મોહન રાયે ઓગણીસમી સદીમાં ભારતની નવજાગૃતિ માટેની સામાજિક, ધાર્મિક અને રાજકીય ચળવળનો પાયો નાખ્યો. દિલ્હીના બાદશાહે પોતાના જાગીરી હક અંગેના કેસ બાબતે રાજા રામ મોહન રાયને ઈસવીસન અઢારસો ને ત્રીસમાં ઇંગ્લેન્ડ મોકલ્યા અને ઈસવીસન અઢારસો તેત્રીસમાં બ્રિસ્ટોલ મુકામે રાજા રામ મોહન રાયનું અવસાન થયું. બ્રહ્મો સમાજે હિન્દુ સમાજની દ્રષ્ટિ બદલવામાં અગત્યનો ફાળો આપ્યો. હિન્દુમાં ધર્મ જડ અને અંધશ્રદ્ધાવાળા વિચારોને દૂર કર્યા. ત્યારબાદ આપણે ચર્ચા કરીશું દયાનંદ સરસ્વતી વિશે. આ પણ એક સમાજ સુધારક હતા. દયાનંદ સરસ્વતીનો જન્મ સૌરાષ્ટ્રના મોરબીના ટંકારા ગામમાં સનાતન બ્રાહ્મણ કુટુંબમાં થયો હતો. તેમને નાની વયે મૂર્તિપૂજા અને કર્મકાંડની બિનઉપયોગિતા સમજાઈ ગઈ. તેમણે સત્યની શોધમાં ગૃહત્યાગ કર્યો અને પંદર વર્ષ સુધી દેશમાં પરિભ્રમણ કરી યોગનો અભ્યાસ કર્યો. સંન્યાસ લઈ મથુરામાં સ્વામી વિરજાનંદ પાસે હિન્દુ શાસ્ત્રોનો દયાનંદે અભ્યાસ કર્યો. સ્વામી દયાનંદ સરસ્વતીએ વર્ગ અને જ્ઞાતિવિહીન સમાજ રચના દ્વારા ધાર્મિક, સામાજિક અને રાષ્ટ્રીય દ્રષ્ટિએ દેશની એકતા સાધવાનો પ્રયત્ન કર્યો. તેમણે વેદોમાં ભારતીય ધર્મ અને સંસ્કૃતિના દર્શન કર્યા. લોકોને વેદો તરફ પાછા વળોનો બોધ આપ્યો. તેમણે સત્યાર્થ પ્રકાશ નામના ગ્રંથની રચના કરી. તેમણે જણાવ્યું કે વેદોમાં મૂર્તિપૂજા, ક્રિયાકાંડ, બાળલગ્ન, સતી પ્રથા, અસ્પૃશ્યતાનો ઉલ્લેખ ક્યાંય થયેલો નથી. તેમણે એકેશ્વરવાદનો લોકોને બોધ આપ્યો. હિન્દી ભાષામાં બોધ આપતા હતા તેઓ, તેથી તેમના વિચારો દેશના લોકો સુધી પહોંચી શક્યા. દયાનંદ સરસ્વતીએ આર્ય સમાજની સ્થાપના કરી ઈસવીસન અઢારસો પંચોતેરમાં. લાહોર, પંજાબ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાનને ગુજરાતમાં આર્ય સમાજનો ઝડપથી પ્રચાર થયો. તેના પરિણામે ઝડપી સામાજિક પરિવર્તન આવ્યું. આર્ય સમાજે ધર્માંતર પામેલા હિન્દુઓને હિન્દુ ધર્મમાં પાછા લાવવા માટે શુદ્ધિ ચળવળ શરૂ કરી, જેને કારણે પરધર્મ સ્વીકાર્યો હોય કે સ્વીકારવાની ફરજ પડી હોય તેવા હિન્દુઓને પાછા આવવા માટેના દ્વાર પ્રથમવાર ખુલ્લા મુકાયા. સ્વામી દયાનંદ સરસ્વતીના અવસાન બાદ લાલા હંસરાજ, પંડિત ગુરુદત્ત અને લાલા લજપતરાય જેવા નેતાઓએ આ સંસ્થાની પ્રવૃત્તિઓ ચાલુ રાખી. સ્વામી શ્રદ્ધાનંદે ઈસવીસન ઓગણીસો ને બેમાં હરદ્વાર પાસે કાંગડી ગુરુકુલ સ્થાપ્યું. આ ઉપરાંત ગુજરાતમાં વડોદરામાં આર્ય કન્યા વિદ્યાલય શરૂ કરવામાં આવ્યું, જેમાં શિસ્ત, સંયમ અને ચારિત્રના પાઠોનું શિક્ષણ આપવામાં આવતું હતું. ત્યારબાદ આપણે ચર્ચા કરીશું રામકૃષ્ણ પરમહંસ વિશે. રામકૃષ્ણ પરમહંસ ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર અને બધા જ ધર્મના સત્યને પામનાર સંત અને સુધારક હતા. તેમનો જન્મ બંગાળના હુગલી જિલ્લાના કામારપુકુર ગામમાં થયો હતો. બાળપણથી જ ધાર્મિક પ્રવૃત્તિઓમાં તેમને રસ હતો. તેઓ કોલકાતા પાસે આવેલા દક્ષિણેશ્વરમાં કાલી માતાના મંદિરના પૂજારી હતા. તેમણે ઈશ્વરને વિવિધ રૂપે પામવાનો પ્રયત્ન કર્યો. તેમના શુદ્ધ ચારિત્ર અને જ્ઞાન ભક્તિના ઉપદેશથી અનેક લોકો તેમની પાસે આવતા. કેશવચંદ્ર સેન અને દયાનંદ સરસ્વતી જેવા ધાર્મિક અને સામાજિક સુધારકો સાથે તેમની મુલાકાત થઈ હતી. પાશ્ચાત્ય અસરમાં આવેલા લોકોને રામકૃષ્ણ પરમહંસના બોધથી પોતાના ધર્મ અને સંસ્કૃતિમાં પુનઃ શ્રદ્ધા પેદી પેદા થઈ. ત્યારબાદ આપણે ચર્ચા કરીશું સ્વામી વિવેકાનંદ. નરેન્દ્રનાથ ઈસવીસન અઢારસો ત્રેસઠથી ઓગણીસો બે તેમનો સમયગાળો છે. તો તેમનું મૂળ નામ હતું નરેન્દ્રનાથ. બંગાળી સ્નાતક રામકૃષ્ણ પરમહંસના તેઓ સંપર્કમાં આવ્યા. રામકૃષ્ણએ નરેન્દ્રને જ્ઞાન પિપાસાની તૃપ્તિ આપી. નરેન્દ્ર રામકૃષ્ણના શિષ્ય બન્યા અને સંન્યાસ ધારણ કરી સ્વામી વિવેકાનંદ નામ ધારણ કર્યું. ભારતીય અને પાશ્ચાત્ય તત્વજ્ઞાનના તેઓ ઊંડા અભ્યાસી હતા. સ્વામી વિવેકાનંદે લોકોને દુઃખી માનવોની સેવા કરવા અને તેમાં જ ઈશ્વરના દર્શન કરવાનો બોધ આપ્યો. તેમણે ભારતના યુવાનોમાં ભૂતકાળ પ્રત્યે ગૌરવ અને ભવિષ્ય માટે શ્રદ્ધા જાગૃત કરી. તેમણે ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં યુનાઇટેડ સ્ટેટ્સના શિકાગોમાં ભરાયેલી અખિલ વિશ્વ ધર્મ પરિષદમાં હાજરી આપી. તેમણે છટાદાર ભાષણ દ્વારા ભારતીય સંસ્કૃતિ અને તત્વજ્ઞાનની સમજ આપી. ત્યારબાદ યુનાઇટેડ સ્ટેટ્સ, યુરોપ, ઇજિપ્ત, ચીન, જાપાન વગેરે દેશોમાં પ્રવાસ કરીને ભારતીય સંસ્કૃતિનો ફેલાવો કર્યો. તેઓ ભારતીય સંસ્કૃતિના પ્રશંસક અને પ્રખર રાષ્ટ્રપ્રેમી હતા. તેમણે ભારતીયોને ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહોનું સૂત્ર આપ્યું. સ્વામી વિવેકાનંદે ઈસવીસન અઢારસો સત્તાણુંમાં પોતાના ગુરુના નામ પરથી બેલુરમાં રામકૃષ્ણ મિશનની નામના મઠની સ્થાપના કરી. આ મિશને વિવિધ કાર્યો દ્વારા માનવ સેવા કરવાનો આદર્શ અપનાવ્યો. રામકૃષ્ણ પરમહંસના જીવનમાંથી પ્રેરણા મેળવી જન સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રનો મિશને અમલ કર્યો. દેશમાં શાળાઓ ખોલી શિક્ષણ આપવાનું અને દવાખાના દ્વારા સેવાનું કાર્ય કરવામાં આવે છે. આ મિશનની શાખાઓ ભારતમાં અને દેશ વિદેશમાં આજે પણ કાર્યરત છે. તો આ હતા ભારતીય સમાજના સુધારક.